હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પાલક પનીર. તેના માટે મેં અહીંયા પાલક લઈ લીધી હતી, ધોઈ અને સાફ કરી લીધી છે, અને ટમેટાં અને ડુંગળી, લીલું લસણ અને આદું. હવે આપણે ડુંગળીને સુધારી લઈશું એકદમ ઝીણી, અને પાલકને પણ આપણે ઝીણી સુધારી લઈશું. અને ડુંગળી સુધારાઈ ગઈ છે, એકદમ ઝીણી આવી રીતે સુધારી લેવાની. ગ્રેવી નથી કરવાની, એટલે હાવ ઝીણી જેમ બને ને એમ ઝીણી સુધારવાની. અને આવી રીતે આપણે મોટા ટમેટાં સુધારી લઈશું. અને આદુને લસણ આપણે ખાંડી લઈશું. અને આદુ લસણમાં આપણે સહેજ અમથું પાણી રેડીને ખાંડીશું, કારણ કે આપણે જ્યારે વઘાર કરીએ ને ત્યારે આ લસણની થોડું બળે નહીં. અને હવે એકદમ આપણે પાલક ઝીણી સુધારી લઈશું. હવે અહીંયા મેં એક કડાઈ મૂકી દીધી છે અને એમાં તેમાં આપણે બે પાવડા તેલ ઉમેરી દઈશું. અને આ તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું અને એક ચમચી જીરું ઉમેરી દઈશું. અને આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અને આવી રીતે આપણે સાતળી લઈશું, કારણ કે પાણી નાખવાનું એ જ કારણ કે આવી રીતે આપણે તેલમાં, ગરમ તેલમાં નાખીએ તો આપણું લસણ એકદમ બળી ના જાય. અને જે હવે આપણે ડુંગળી ઝીણી સુધારી હતી ને તે ઉમેરી દઈશું. અને હવે જેમ આપણે આ ટમેટાં સુધાર્યા હતા ને તે આપણે આવી રીતે મૂકી દઈશું. અને હવે ઢાંકીને આપણે સડવા દઈશું આવી રીતે.
અને આવી રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું સેજ સેજ, એટલે ટમેટા એ સરસ સડી જાય. અને હવે આપણે ટમેટાને એવું છડી ગયું છે ને, આવી રીતે ઉપરથી આપણે એની સ્કીન ઉપરની આવે છે એ કાઢી લઈશું. આવી રીતે આપણે બધા ટમેટામાંથી આ ઉપરની સ્કીન કાઢી લઈશું. હવે આપણે ટમેટાની ઉપરની સ્કીન કાઢીને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું ટમેટાને ડુંગળીને. એટલે તમારે મિક્સરમાં ક્રશ ન કરવું પડે, ગ્રેવી ના કરવી પડે. અને હવે આપણે આમાં મસાલા કરી લઈશું. થોડીક હળદર ઉમેરી દઈશું આપણે અને સ્વાદ પ્રમાણે મીઠું. એકવાર તમે આવી રીતે પાલકનું શાક ને પનીર બનાવજો, બહુ સરસ લાગશે. અને હવે એમાં કાશ્મીરી મરચું એક ચમચી, તમે જેટલું તીખું લેતા હોય એ પ્રમાણે લઈ લેવાનું. અને સ્વાદ એ આમાં સરસ આવે. અને આપણા બધા મસાલા સતળાઈ ગયા છે અને હવે આમાં આપણે થોડુંક પાણી રેડી દઈશું. અને હવે ઢાંકીને આપણે સડવા દઈશું, તેલ છૂટું પડે ને ત્યાં સુધી. હવે આપણે પાલક આમાં બધી ઉમેરી દીધી છે અને મિક્સ નથી કરવાનું, આવી રીતે ઢાંકી અને આપણે સડવા દઈશું. અને હવે આપણે જોઈ જોઈશું. જો તમે, પાલક ઘણી ગળી ગઈ છે. હવે આવી રીતે મેં એક ઝેણી લઈ લીધી હતી અને આવી રીતે દબાવી દેવાનું. તમે પાવભાજીનું જે ક્રશ કરવાનું આવે તે પણ લઈ શકો. આવી રીતે આપણે એને ખૂબ મસળી લઈશું. થોડુંક આપણે એમાં પાણી ઉમેરી દઈશું એટલે ગ્રેવી આપણી તૈયાર. આમાં તમને પાલકનો સ્વાદ આવશે, પનીરનો સ્વાદ આવશે અને એકદમ ટેસ્ટી બનશે આ શાક. અને અહીંયા આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. જો તમે, હવે આપણે એમાં એક ચમચી ઘઉંનો લોટ ઉમેરી દેશું અને ચણાનો લોટ પણ તમે ઉમેરી શકો. અને હવે ઢાંકીને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. હવે આપણે જોઈ જોઈશું, તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે બે ચમચી દહીં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું આવી રીતે. અને આ જગ્યાએ તમે દહીંની જગ્યાએ મલાઈ પણ ઉમેરી શકો. અને હવે સતત આપણે એને હલાવતા રહીશું. અને હવે એમાં આપણે પનીર ઉમેરી દઈશું. મેં અહીંયા કાચું પનીર લીધું છે ને તમે તળીને પણ લઈ શકો આવી રીતે. અને હવે થોડીક વાર આપણે સડવા દઈશું. જો તમે, સરસ શાક સડી ગયું છે. અને ઉપરથી આપણે થોડું ઘી ઉમેરી દઈશું, તેનો સ્વાદ બહુ સરસ આવે. અને થોડી કસૂરી મેથી. હવે મિક્સ કરી લઈશું આ.
હવે આપણું શાક તૈયાર છે પાલક પનીરનું. અને હવે ઉપરથી ધાણા જીરું ઉમેરી દઈશું અને ઉપરથી ગરમ મસાલો. અને હવે જોઈ જોઈશું. જો તમે, તેલ એ છૂટું પડી ગયું છે અને સરસ સુગંધ આવે છે. અને ઉપરથી આપણે કોથમીર ઉમેરી દઈશું. અને જુઓ તમે, મારું આ પાલક પનીરનું શાક તૈયાર છે અને બન્યું છે સરસ. અને ઉપરથી મેં સેજ મલાઈ ઉમેરી છે અને સુગંધ સરસ આવે છે. અને તમને મારું આ પાલક પનીરનું શાક ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.